જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું હાલે તબિયત પાણી?
જો હાઈ
બા શું કરે?
બસ,
ક્લાસ
બા ને માસી શું કરે? હેતલ ને
એ મજા કરે બધાય.
જલસા કરે.
નરવાસ ને
હા, જો
તમારી માટે
ઘી લાવ્યા?
આ તમારી માટે
ઘી હો સારું છે ને?
લાડવા લઈને જવું છે ને? ગીર ગાયનું ઘી.
ગીર ગાયનું ઘી અમારે ફરી માટે
ગીર ગાયનું ઘી.
હા,
હા, અને આ હમણાં હમણાં ભાભીએ બહુ
લાડવા.
ઝાઝો ઉપાડ કર્યો છે ઘીનો.
નકરા લાડવા જ કર્યા.
હમણાં 2 મહિના 3 મહિના લાસો ઉપાડ કર્યો, હવે આ છેલ્લો ઉપાડ છે.
ના ના, જોઈ તો કેજો તમ તારે.
તમે કઈ જોઈ, તમારે ઈ ક્યાં ઉપાધિ છે?
એટલે થોડો ઉપાડ હોય ને, આ ઝાઝો ઉપાડ થયો.
હા, અરે
કેમ ઘી કેમ આવે છે?
ઘી સારું હો, લાડવા મસ્ત.
એને
તમને સખાડ્યા હતા ને, કેવા લાગ્યા?
કઈ ઘટે નહીં ને?
હા,
હા, બહુ મસ્ત. એટલે ઘીમાં તો તમને વધારે ખબર હોય.
ઘી સારું આવે, સુપર.
અટાણ સુધી લગભગ કેટલી ભાભી, ત્રણ ચાર ભેહું હતી કે નહીં? ત્રણ ચાર ભેહું આખી ખાધી છે, આખી ભેહું ખાધી, આખી ભેહું.
હું આવી તઈ તો શાર હતી ભગર, એક ભગર તો હાંડો એક કરતી.
હા, એ બગર હતી તો જોયા જેવી હતી, ભેહ એવી હતી હો. અને ફુવા હવારમાં નીકળી જાય ભેહું ને લઈને.
હમ
ફુવાનું કામ કેવું હતું કે કોઈ અરે વાતચીત નહીં, કોઈ અરે બોલવું નહીં. વાડીને રસ્તે સડે, કાંટો પીડ્યો હોય લઈ, મોટો કાંકરો હોય,
કાકરો હોય તો મોટો લઈને.
હા, કેળો સોખો રાખતા.
એટલે કેળો સોખો રહેતો. ઈ કે આપણે કહીએ ને કે ફુવા ઈ કાંટો ને કાંકરો શું નડે છે? એ કે ઢોરને વાગી જાય, એને જીવ છે એમ કેતા. એમાં તોય અમારે મારી હારે બોલતા ને મારા બાપુજી હારે બહુ જામતી એને. એટલે
અને બાબુ જો,
બેહવાનો આવવાનો હોય ને તો કે પરસોત્તમભાઈ હમણાં કીધું ના આવ્યા નથી.
હા
અને બાબુ જો ગીર ગાયના ઘીના લાડવા બનાવ્યા છે,
હા,
ગીર ગાયના ઘી કાંઈ
કઈ ઘટે જ નહીં.
પણ હું
ઘટે નહીં
હા,
કરવાને આપણા જ ઘરે છે, આપણે આપણું ઘરે ઘરે જ હું કામ નબળું ખાવું જોઈએ?
એમાં.
કા બાબુ?
સારું જ ખાવાનું હોય ને, ભરપૂર
ભરપૂર મસાલા વાળા
વાહ ભાઈ વાહ, કરો જમાવટ.
મસાલા વાળા. શું કરે છે પરીન બધાય?
ભરીને બધાય મજા કરે. જો હમણાં જાવું.
તો વાંધો નહીં, જવું છે, જઈ આવો, જઈ આવો.
જવું છે એમને? જઈ આવો, જઈ આવો. સરસ. લ્યો બાબુ, જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
શું બનાવી રહ્યો છે આજે?
આજે ગુંદર પાક
વાહ,
મસાલો તૈયાર કર્યો છે બધા.
આ શું છે તપેલામાં ભર્યું તગારામાં?
તગડામાં ગાયનું ઘી,
સરસ મજાનો ભાઈ ગુંદર પાક બની રહ્યો છે.
આમાં થોડોક અડદનો લોટ નાખવાનો, થોડોક ભાખરીનો નાખવાનો. પેલા અડદનો શેકવાનો.
ગુંદર પાક
ગુંદર પાક સરસ મજાનો બનશે.
શેનો લોટ છે?
આ અડદનો લોટ છે. પછી આમાં ભાખરીનો હતન ઉમેરશું.
અડદનો લોટ હોય ને એ સારું.
ચોખ્ખું ઘી ગીર ગાયનું,
ગીર ગાયનું મસ્ત ઘી છે.
First class. ઓહો, ધમાકેદાર.
ધમાકેદાર ને ચમાકેદાર. અડદનો લોટ રાબડા ઘીમાં શેકી નાખવાનો અને પછી થોડોક ભાખરીનો ઉમેરવાનો, પછી ગુંદ નાખવાનો. આમાં ગુંદ તૈયાર કર્યો છે. આ ગોળ, આ ટોપરું, આ બદામ, આ હૂંઠનો ભૂકો ને આ પીપળી મૂળના કઠોડા. એટલે શિયાળામાં એ સારું.
ઘણી જાતની આઈટમ છે લ્યો. સરસ મજાનો ભાઈ ગુંદર પાક બની રહ્યો છે.
અને શેકાવા દેવાનો થોડીક વાર, પછી ઘઉંનો લોટ ઉમેરવાનો. ભાવતી હોય કોમેન્ટ કરજો ગુંદર પાક.
હા,
કોમેન્ટ તો બધાની હારી હારી જ આવે છે. અને બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. જય જલારામ બાપા. રેખાબેન ચૂચક રોજ લખે અને સીમાબેન લખે જય સ્વામિનારાયણ, જય શ્રી રામ,
હા, જય સ્વામિનારાયણ ને જય શ્રી રામ એમ લખે.
જય શ્રી રામ.
કોમેન્ટ દરરોજ હોય હો.
હા, કોમેન્ટ ચંદ્રિકાબેન, સીમાબેન, ભારતીબેન ને આરતીબેન ને કુંદનબેન ને
બધી બહેનો ખૂબ વિડીયા સરસ મજાના જોયે છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
હા, બધાની કોમેન્ટ હોય સરસ મસ્ત મજાની. આમાં થોડો થોડો ગુંદર ઉમેરવાનો એટલે આમ ફૂલીને જાય દડા જેવો મસ્ત.
બરોબર બરોબર. આ તગડિયામાં થોડો થોડો નાખ્યા કરવાનો ગુંદર એમ ને? બધો ગુંદર છે કે લોટ હોત ભેગો છે?
નહીં ગુંદ હો. પછી આપણે થોડોક કાસો ગુંદ બનાવવાનો છે એટલે થોડોક વધારે ગળી નાખવો છે.
ખાલી. સરસ મજાનો ભાઈ ગુંદર પાક બની ગયો છે.
જે આ રીતે આમાં ઉમેરવાના એટલે બધા ફૂલી જાય. આ રીતે થોડીક તગડિયાને તાવી તો ફેરવવાનો એટલે ગુંદર બધો કડક ન રહે.
ગુંદર પાક તૈયાર થઈ ગયો છે, ખૂબ સરસ મજાનો.
હવે આ ગોળ ઉમેરવાનો, ગળું ભાવતો હોય એ પ્રમાણે. પછી આ
તગડિયું ભરાઈ ગયો આખો તગડિયો.
ગોળ ગળી જાય ને તગડી, આ ગોળ ગળી જાય ને પછી બધો મસાલો નાખવાનો.
હજી તો આ ભેળવવાનો તો ધામ છે કે નહીં આમાં?
આની જ છે ને.
બરોબર
પછી એવું લાગે ને તો ઘી હતા ઉપર નાખવું પડે થોડું,
બરોબર.
એટલે લચપચતું થઈ જાય.
સરસ મજાનો ભાઈ ગુંદર પાક તૈયાર થઈ જવા આવ્યો છે.
થોડુંક ઘી ઉમેરવાનું એટલે પછી આપણે નાખવું હોય ને ટોપરાનો ભૂકો, મસાલો આવશે.
બરોબર.
અને ટોપરા હોય ને એટલે શોષી જાય ઘી.
ગીર ગાયનું ઘી છે ભાઈ, દેશી ગીર ગાયનું ઘી.
દેશી ગીર ગાયનું ઘી મસ્ત મજાનું.
હવે ટોપરો ઉમેરવાનું છે, બદામ.
બદામ, ટોપરું અને હોંઠનો ભૂકો.
બરોબર, ઘણી વસ્તુ નાખવી નહીં.
તો એ ગુંદર પાક ખારો બને ને, મોઢા મૂકો ને તો પીગળી જાય એવો બને.
સરસ.
જો આ પીપળી મૂળના કઠોડા.
એવું પીપળ?
પીપળી મૂળના કઠોડા.
ઠીક.
અને આ બધા અને આ ટોપરું મિક્સ કરવાનું. અને આને થોડીક વાર આમ મિક્સ કરવાનું, પછી ત્રાસમાં અથવા થાળીમાં અથવા ચોખીમાં.
સરસ મજાનો ભાઈ ગુંદર પાક બની ગયો છે, આપ જોઈ શકો છો.
જો આ બધું મિક્સ થાય. આ રીતે મિક્સ કરવાનું, પછી ઢાળી દેવાનું. અને થોડું થોડું ઘી પણ ઉમેરવું પડે. ટોપરા હોય એટલે ઘી શોષી જાય. ઘી થોડુંક વધારે હોય ને તો આમ તાઈ ફેરવામાં લાગ આવે, નકર નીકળે નહીં આમ તાઈ.
બરોબર.
સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. આમ પછી વાટકે દબાઈ દેવાનો એટલે ઉપર મસ્ત મજાનું ઘી હમાય હોય એટલે સારું લાગે.
ગુંદર પાક ભાઈ તૈયાર બની ગયો.
પછી તાવીથી અહીંયા આમ સારી બધું કરી નાખવાનું, પછી પાડવાની આ નાના મોટા જેવા કરવા હોય એ રીતે
સરસ મજાનો તૈયાર થઈ ગયો.
ટુકડા કરવાના આ રીતે.
વાહ, ખૂબ સરસ મજાનો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે.
ભાવતી હોય કોમેન્ટ કરજો.
સરસ.
આ તો બધાને ભાવે.
ચલો ચાલ્યો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય ને પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જેટલો ભજનમાં વખત વિતાવ્યો રે, એટલો સોપડે જમા થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. સગા બાલા મળ્યા તને સ્વાર્થ ના રે. બારમે દાડે લાડવા ખાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. માસ સમાસ રે વિતાવ્યા રે, વ્યસની મિલગત પૂરી થાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. ભક્તો પાલગ બન્યા છે તારા પ્રેમ મારે, પાલગપણામાં ગુણ લગાય. હંસલો ચાલ્યો જવાનો એકલો રે. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. આ શરીરમાં જીવ છે એ હાલ્યો જવાનો છે, પાપ પુણ્ય ભેગા આવશે. એટલે મિત્રો, મનુષ્યના અવતારમાં જ આ બધું પાપ પુણ્ય જે કાંઈ થાય છે, પણ પુણ્યનું ભાતું બાંધી લ્યો તો આ જન્મ મરણના ફેરા ટળી જાય. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.